હે મારી અખંડ. જેટલા મોરબી ન્યૂઝ ચેનલ એટલે કે ઉપસ્થિત છે તો.
નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. અત્યારે જ્યારે અર્વાચીન યુગની અંદર આપણે એવી બધી જે રાસો અને ગરબી મંડળો એવા થઈ ગયા છે કે જેની અંદર ડીજેથી ગરબી રમવામાં આવે છે, ત્યારે હાલમાં પણ ગાઈને ગરબી રમાય છે એવી પ્રાચીન ગરબીઓની આપણે મુલાકાત લેવા આવ્યા છીએ. ત્યારે અત્યારે આપણે ગાયત્રીનગર ગરબી મંડળની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. અ, તમારું નામ જણાવજો પહેલાં.
ભદ્રેશભાઈ મેરજા.
જી ભદ્રેશભાઈ, આ આપણી જે ગાયત્રીનગરની જે પ્રાચીન ગરબી છે એનું કેટલા વર્ષથી આયોજન કરવામાં આવે છે અને કેવી રીતે સંપૂર્ણ આયોજન હોય છે?
અહીંયા પાંત્રીસ વર્ષથી અમે આયોજન કરી છે અને અલગ અલગ પ્રકારના બધા રાસ ગોઠવી છે અને દોઢસો જેવી નાની બાળાઓ અને અઢીસો જેવી મોટી બૈરાઓ.
જી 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 આશરે કેટલા દિવસથી તૈયારી કરવી પડતી હોય છે અને કેવી તૈયારી હોય છે?
આશરે પંદર વીસ દિવસથી આ તૈયારી કરવી પડે.
જી, તો તમારી સંપૂર્ણ ટીમ દ્વારા તૈયારી કરવામાં આવતી હોય છે અને કેવા કેવા ગરબાઓ અને પ્રાચીન રાસો અહીંયા રમા ગાવામાં આવતા હોય છે?
અહીંયા અમારે ત્રણ તાળીના માતાજીના જૂના અને નવા બધા પ્રાચીન ગરબા.
જી, સરસ. તો આવી રીતે સંપૂર્ણ પ્રકારનું આયોજન કરવામાં આવતું હોય છે અને જે તમામ પ્રકારના ગરબાઓ હોય છે જે પ્રાચીન રાખવામાં આવે છે અને રાસ પણ પ્રાચીન લેવામાં આવે છે. તો આવી રીતે આ સુંદર ગરબીનું આયોજન કરવામાં આવે છે. જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.